બરાબર. ઘણી વખત શું હોય કે મેસેજ મૂક્યો હોય, પછી એવું થાય કે ભાઈ, કાર્યવાહી કર્યા પછી રિપોર્ટિંગ થાય એમ. પણ પહેલાં હાર્દિકભાઈ, આપણે પીજીવીસીએલના આખો કરવાનું તો આમ તો મેડમ એપ્રોચેબલ જ હોય છે કાયમ, એટલે કોઈ સવાલ નથી. કંઈ પણ જરૂર હોય તો અમારી ટીમ એલર્ટ છે, એટલે કે એનું મેં કીધું અમારા એસડીએમ કોન્ટેક્ટ કરશે તમારી એસડીએમ.
પોરબંદર જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં જે ભારે વરસાદ પડ્યો છે એના કારણે આ વિસ્તારની જે ટોપોગ્રાફી છે એ પ્રમાણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી થોડા ભરાવાની પરિસ્થિતિ ઊભી થાય છે, પરંતુ ફોર્ચ્યુનેટલી હજી સુધી એટલા પાણી નથી ભરાયા કે જેથી કોઈ મેજર પોપ્યુલેશનને કોઈ સ્થળાંતર કરાવવું પડે. એકલ દોકલ બનાવો બન્યા છે કે જ્યાં નીચાણવાળું ઘર હોય તો એમાંથી કોઈ બે ચાર વ્યક્તિઓને ટેમ્પરરી થોડા સમય માટે શિફ્ટ કરવા પડેલા છે. એ સિવાય પરિસ્થિતિ પૂરી નિયંત્રણમાં છે. અમુક જગ્યાએ જ્યાં પાણીના નિકાલમાં પોરબંદર શહેરમાં જ્યાં અવરોધો હતા ત્યાં અમારા પ્રાંત ઓફિસરે જઈ અને નગરપાલિકાની સાથે જઈ અને અમુક સમાજની વાડીની કમ્પાઉન્ડ વોલ તોડવાની જરૂર પડી હતી તો પણ એ અમે તોડી અને પાણીના નિકાલની વ્યવસ્થા કરેલી છે. પરંતુ પોરબંદરની ટોપોગ્રાફી એવી છે, દરિયા કિનારાનો વિસ્તાર છે, ડેલ્ટા એરિયા છે, નદીઓના નદીઓના પાણી અહીંયા આવે છે, એટલે એનું રેગ્યુલેશન જે છે એ એક સારંકુશ ડિપાર્ટમેન્ટ કરી રહ્યું છે અને એમાં હજી સુધી કોઈ પણ પ્રકારના એવા પ્રશ્નો આવેલા નથી કે જેને કારણે કોઈ મોટી નુકસાની થાય. ઘેડ વિસ્તાર છે, એમાં પાણી ભરાય છે, વર્ષોથી આ ઇસ્યુ છે, પરંતુ ઘેડ વિસ્તારના લોકોને પણ આ બાબતનો ખ્યાલ છે, જે ટોપોગ્રાફી છે એનો, અને એમાં મીઠું પાણી ભરાય ત્યાં સુધી વાંધો નથી. એટલે અમારે જે ટાઇડલ રેગ્યુલેટર્સ જે છે એનું અમારે મોનિટરિંગ બરાબર કરવું પડે છે. એ સિવાય ગ્રામ્ય વિસ્તારના જે નીચાણવાળા કોઝવે વગેરે હોય તો એ બધા રસ્તાઓ થોડા સમય માટે બંધ થઈ જતા હોય છે ઓવરટોપિંગને કારણે, પરંતુ એ બધા જ ફ્લડ મેમોરેન્ડમ પ્રમાણે અમને ખ્યાલ છે કે કઈ જગ્યાએ કેટલો વરસાદ આવે તો કયા રસ્તાઓની મુશ્કેલી પડે, એટલે જે તે પંચાયતનું તંત્ર અને આરએનબી સ્ટેટનું તંત્ર પણ એલર્ટ છે અને ત્યાં પહેલેથી જ અગમચેતી પ્રમાણે એ લોકો ત્યાં જાહેરાત કરી અને લોકોને રોકે છે. અને આમાં સતત બધી જ જગ્યાએ પોલીસ તંત્ર અમને સતત ઉપયોગી થાય છે અને પોલીસ મારફતે અમે ત્યાં બેરિકેડિંગ કરાવી રસ્તાઓ બંધ કરાવી દઈએ છીએ અને પોલીસ પેટ્રોલિંગ પણ ત્યાં ચાલુ કરી અને કોઈ એવી જાનહાનિ ન થાય કે કોઈ પ્રકારની કોઈને મુશ્કેલી ન પડે એ પ્રકારની વ્યવસ્થા અમે કરી રહ્યા છીએ. દરિયા કિનારાનો વિસ્તારને કારણે ભારે વરસાદની સાથે સાથે થોડી હવાની ઝડપ પણ હોય છે, એટલે એને કારણે પીજીવીસીએલના થોડા પ્રશ્નો આવે છે. અમુક જગ્યાએ આખા જિલ્લામાં કદાચ અત્યાર સુધીમાં અમને બાર તેર ઝાડ પડવાની કમ્પ્લેન મળી છે અને અમે તરત એનો કટિંગ કરીને નિકાલ કરીને રસ્તા ખુલ્લા કરાવીએ છીએ. અને પીજીવીસીએલમાં ક્યારેક હજી પોલ પડવાની કોઈ એવી ફરિયાદ નથી મળી, પરંતુ ક્યાંક એ વીજ ફેલ્યોરના પ્રશ્નો આવે છે, પરંતુ પાણી ભરાવાને કારણે એ પીજીવીસીએલની જે ટીમ છે એનો રિસ્પોન્સ ટાઈમ થોડો આવા સંજોગોમાં વધી જાય છે. એટલા પૂરતું એક અમારે પગલાં લેવા પડે છે. પરંતુ આ સિવાય બીજું કોઈ જાનમાલને વિશેષ કોઈ નુકસાન થઈ હોય એવી કોઈ બાબત ધ્યાને આવેલી નથી અને સમગ્ર વહીવટીતંત્ર અત્યારે એલર્ટ છે. સૌ પોતપોતાની કામગીરીમાં અત્યારે અ, બધી રીતે લાગેલા છે અને અમે સતત બધા એકબીજાની સાથે પૂરી રાત સંપર્કમાં હતા. જ્યાં જરૂર પડે ત્યાં ટેલિફોનિકલી સંદેશો આપી અને પણ કાર્યવાહી કરાવતા હતા. એટલે કોઈ ખાસ અત્યારે હજી એવી કોઈ મુશ્કેલી પોરબંદર જિલ્લામાં ધ્યાને આવેલી નથી. અ, જે ટીમો છે, એટલે એકચ્યુઅલી ડિપાર્ટમેન્ટ છે એના પોતપોતાના ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન છે, તો એ પ્લાન પ્રમાણે તાલુકા ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન છે, વિલેજ ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન છે, આ બધામાં જે પણ કંઈ લોકો જે છે એમાં તરવૈયાઓ છે વગેરે, ખાસ કરીને આપણા પાણીના વિસ્તારમાં એની જ જરૂર પડે છે કે તરવૈયાઓની જરૂર પડે અને આ ઝાડ પડી જાય તો એના ટ્રી કટર્સ ને એ બધાની વ્યવસ્થાની જરૂર પડતી હોય છે. એટલે એ ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન જે છે, ટીડીએમપી, પીડીએમપી અને ડીડીએમપી, એ પ્રમાણે અ, બધા એલર્ટ છે અને એ ટીમમાં બધા એકસાથે કોઓર્ડિનેશન કરી અને કામગીરી કરી રહ્યા છે.